થોડા દિવસ અગાઉ એક જાહેર મંચ ઉપરથી વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જે બાદ આ નિવેદનના ઘેરા પ્રત્યાઘાતો પણ પડ્યા હતા અને મામલો ચૂંટણી પંચ સુધી પહોંચ્યો છે. જ્યારે હવે કોંગ્રેસે કરેલી ફરિયાદ બાદ દિલ્હીથી આવેલા ઓબ્ઝર્વરે મધુ શ્રીવાસ્તવ સામે કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. પ્રાપ્ત વિગતો અનુસાર વાઘોડિયા ખાતે થોડા દિવસ પહેલા લોકસભાની ચૂંટણીને અનુલક્ષી યોજાયેલી એક જાહેર સભામાં ભાજપના વાઘોડિયા મતક્ષેત્રના ધારાસભ્ય, જેઓ એક દબંગ ધારાસભ્યની પણ છાપ ધરાવે છે, તે મધુ શ્રીવાસ્તવે જાહેરમાં એક રીતે ધમકી આપી હતી. મધુ શ્રીવાસ્તવની આવા નિવેદનવાળી એક વિડીયો ક્લિપ ફરતી થતા ન્યૂઝ ચેનલો દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ ચોથી જાગીર તરીકે પોતાની જે ફરજ અદા કરી હતી તે નિભાવવામાં આવી હતી. મીડિયાએ આ મુદ્દો ઉછાળતા ભાજપના પ્રદેશ નેતાઓના મોં સિવાઈ ગયા હતા અને તેઓએ પક્ષની છબી ન બગડે તે માટે મધુ શ્રીવાસ્તવ પર પ્રેશર ઊભું કરતા મધુ શ્રીવાસ્તવ ફરી વખત ગિન્નાયા હતા અને તેમને પોતાની અદામાં મીડિયા કર્મીઓને પણ તમને બતાવી દઈશ તથા વાયરો કાપી નાખીશ તથા તમારી નોકરી જતી રહેશે સહિતના શબ્દો બોલી આડકતરી રીતે તેમને ધમકાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ઠેકાણે પાડી દેવાની ધમકીના વિડીયો ક્લિપ ફરતી થયા બાદ અને મીડિયા સામેના મુદ્દા ઉછળ્યા બાદ મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ કોંગ્રેસના નેતા શૈલેષ અમીન દ્વારા આ સંદર્ભે ફરિયાદ કરવામાં આવી હતી અને ત્યારબાદ વિડીયો જોયા બાદ ચૂંટણી અધિકારી શાલિની અગ્રવાલ દ્વારા આ મામલે જિલ્લા પોલીસ વડાને કાર્યવાહી કરવાનો આદેશ કરાયો હતો. ત્યારબાદ આટલા દિવસ વીતી ગયા પછી પણ પોલીસ દ્વારા કાર્યવાહી કેવી થઈ છે, કયા પ્રકારની થઈ છે તે સંદર્ભે યોગ્ય પુરાવા માંગવા છતાં અપાઈ રહ્યા નથી તેવા આક્ષેપ શૈલેષ અમીન દ્વારા કરાયા છે. અને આ બાબતને લઈને તેમણે આજે દિલ્હીથી આવેલા Observer શર્મિષ્ઠા મૈત્રાને સર્કિટ હાઉસ ખાતે રજૂઆત કરી હતી. શૈલેષ અમીને શર્મિષ્ઠા મોઇત્રાજીને આવેદનપત્ર આપી મધુ શ્રીવાસ્તવને ચૂંટણી સુધી Vadodara લોકસભા બેઠકથી દૂર કરવાની માંગણી કરાઈ હતી. તેમની રજૂઆત સાંભળી Observer શર્મિષ્ઠા મૈત્રીએ યોગ્ય કાર્યવાહીની ખાતરી આપી હતી.
3 એપ્રિલે વાઘોડિયાના ધારાસભ્યએ જાહેર મંચ ઉપરથી મતદારોને ધમકી આપેલી કે જો કમળના ફૂલ પર વોટ નહીં નીકળે તો ઠેકાણે પાડી દઈશ અને હું દાદાગીરી કરવાનો છું. આ બાબતની વાયરલ થયેલી વિડીયોના આધારે 6 તારીખે અમે કલેક્ટરશ્રીને ફરિયાદ આપીને માગણી કરેલી હતી કે આ ધારાસભ્ય આવી રીતે જો મતદારોને જાહેર મંચ ઉપરથી ધમકી આપતા હોય અને ત્યારબાદ ન્યૂઝ ચેનલના રિપોર્ટરોને પણ ધમકી આપતા હોય કે તમને પણ ઠેકાણે પાડી દઈશ, Vadodara શહેરના વાયરો પણ કાપી નાખીશ, તો આ ધમકીનો દોર ચાલુ રહેશે. તો આ ધારાસભ્ય જો Vadodara 20 Vadodara લોકસભાની કોન્સ્ટિટ્યુન્સીમાં રહેશે તો ફ્રી એન્ડ ફેર પોલ નહીં થાય. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા જ્યારે એવું કહેતું હોય કે મુક્ત અને ન્યાયિક વાતાવરણમાં ચૂંટણી થાય છે તો આ શક્ય બનતું નથી. એમને તાત્કાલિક કોઈ ઠોસ પગલાં લેવાતા પણ નથી. આજે 10 દિવસની ઉપર થઈ ગયા પણ ઇલેક્શન કમિશન કે જિલ્લા ચૂંટણી અધિકારી એ વાતને ગોળ ગોળ ફેરવે રાખે છે અને એક ચૂંટાયેલા સભ્યો ધારાસભ્યના હાથા બનીને કામ કરતા એવું લાગે છે. એ બાબતની આજે ફરિયાદ આપેલી અને તાત્કાલિક એક્શન લેવાની માગણી કરેલી. આ દિલ્હીથી આવેલા Observer માત્ર એટલું જોતા હોય છે કે ફ્રી એન્ડ ફેર પોલ થાય છે કે નહીં, કે લોકોની લાગણી છે કે નહીં. તો આ બાબતની આજે રજૂઆત કરીને માગણી કરી છે ફરી કે જો આને 20 Vadodara લોકસભામાંથી દૂર નહીં કરવામાં આવે તો હું ફ્રી એન્ડ ફેર પોલ કહી શકાશે નહીં, જેનો હું પ્રોટેસ્ટ પણ કરીશ. મેડમે એવું કહ્યું કે હું આ બાબતની આગળ તપાસ કરીને તાત્કાલિક કાર્યવાહી કરાવીશ.
સબસ્ક્રાઇબ કરો fact finder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.